એમણે ખિસ્સાને તિજોરીઓ ભરવા માટેનું કામ કર્યું છે જાન્યુઆરી મહિનામાં અમે પહેલીવાર ફરિયાદ પુરાવા સાથે સરકારને આપી મુખ્યમંત્રી શ્રીને રજૂઆત કરી હતી કે દાહોદ જિલ્લામાં મનરેગા યોજનામાં ભ્રષ્ટાચારની વ્યાપક ફરિયાદો મળી છે એમાં પણ રાજ્ય સરકારના મંત્રીને એમના પરિવારના જે લોકો છે એમની એજન્સીઓ દ્વારા ભ્રષ્ટાચાર આચરવામાં આવે છે ભાજપના જે સ્થાનિક આગેવાનો છે એમના આશીર્વાદ થી ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે એની તપાસ થવી જોઈએ અનેક ગામો એવા વોટર શેડ ને મનરેગાના અનેક કામો એવા છે કે સ્થળ પર એક પણ કામ કરવામાં આવ્યું નથી અને એની સામે બારોબાર લાખો રૂપિયા ઉપાડી લેવામાં આવ્યા છે ચૂકવવામાં આવ્યા છે અમે પુરાવા સાથે રજૂઆત કરી હતી કે એકલા દાહોદ જિલ્લામાં સો કરોડ કરતા વધારે રકમનો ભ્રષ્ટાચાર આ મનરેગા યોજનામાં થઈ રહ્યો છે સરકારે વારંવારની જાન્યુઆરીની રજૂઆતમાં પણ કોઈ તપાસ ના કરાવી ત્યાર પછી માર્ચ મહિનામાં ફરીવાર પુરાવા સાથે રજૂઆતો આપી ત્યાર પછી વિધાનસભાના સત્રમાં પણ પુરાવા સાથે પ્રશ્નોત્તરીમાં પણ રજૂઆત થઈ ને અન્ય રીતે પણ રજૂઆત થઈ પણ સરકાર ક્યાંક ને ક્યાંક એમના મંત્રીના જે નજીકના લોકો છે પરિવારના લોકો છે ને બચાવવાનો પ્રયત્ન કર્યો હમણાં જિલ્લા તપાસ ની શરૂઆત થઈ જિલ્લાના જે ડીડીઓ હતા ડીઆરડીએ ડાયરેક્ટર હતા એમના દ્વારા તપાસ થઈ ત્યાં ટીડીઓ એ તપાસ કરી અને જે ફરિયાદ આપવામાં આવી છે કે ઇકોતેર જેટલી પાંત્રીસ જેટલી એજન્સીઓ દ્વારા ઇકોતેર કરોડનું કૌભાંડ થયું હોય એવી એફઆઈઆર નોંધવામાં આવી છે અને એમાં જે જે એજન્સીઓ સામે આ નોંધવામાં આવી છે એમાં રાજ્ય સરકારના મંત્રીશ્રીના પરિવારના લોકોના પણ એજન્સીઓના પ્રોપરાઇટર કે ભાગીદાર હોવાની હકીકતો બહાર આવી છે અને આ એફઆઈઆરમાં સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે અનેક કામો એવા છે કે જે સ્થળ પર થયા જ નથી અને લાખો રૂપિયા બારોબાર ચૂકવવામાં આવ્યા છે આ કોઈ એક દિવસનું કૌભાંડ તો છે નહીં છેલ્લા કેટલાય વર્ષોથી કૌભાંડ ચાલે છે આ તપાસ તો હજુ ખાલી તાલુકાની તપાસ થઈ છે થોડા જ ગામોની તપાસ થઈ છે ઇકોતેર કરોડ નું કૌભાંડ હોવાનું બહાર આવ્યું છે જો આખા દાહોદ જિલ્લાની તપાસ કરવામાં આવે તો હું માનું છું કે અમારો તો આક્ષેપ સો કરોડના ભ્રષ્ટાચારનો હતો પણ આ જે આંકડા જોતા એટલું ચોક્કસ કહીશ કે આ આંકડો અનેક ગણો વધી જાય અને બસો કરોડ કરતા પણ વધારેનો ભ્રષ્ટાચાર ખાલી એક જ દાહોદ જિલ્લામાં થયો હોવાની હકીકતો બહાર આવી રહી છે અત્યારે જે ત્યાં સ્થળ પરથી ફરિયાદો આવી રહી છે મને ગઈકાલે ત્યાંના અનેક ગામના સરપંચોએ આગેવાનોએ વિડીયો અને હકીકતો સાથે વિગતો આપી છે કે જેના ચુકવણા પાંચ વર્ષ પહેલા થઈ ગયા એવી જગ્યા તપાસ થાય એ પહેલા તાત્કાલિક રસ્તા બનાવવા માટે પચાસ સો સો કામે લગાડવામાં આવ્યા પોલીસના સાથે જે વર્ષો ચુકવણા થઈ ગયા એ કામ અત્યારે સ્થળ પર કરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે એટલે તપાસ થાય એ પહેલા કામ થઈ ગયા છે એવું પુરાવા ઉભા કરવાનો પ્રયત્ન થઈ રહ્યો ખાસ કરીને હજુ તો બે તાલુકામાં તપાસ થઈ જો બધા જ તાલુકામાં ફતેપુરાથી લઈને ઝાલોદથી લઈને બધા જ તાલુકામાં તપાસ થશે તો અનેક ઘણા મોટા ભ્રષ્ટાચારના આંકડા બહાર આવશે અને ખાલી એક સરકારના મંત્રીની સંડોવણી નહીં ભાજપના બીજા અનેક નેતાઓની સંડોવણી પણ બહાર આવશે મારી રાજ્ય સરકાર પાસે રાજ્યના મુખ્યમંત્રી શ્રી પાસે માગણી છે કે જો ખરેખર પારદર્શક વહીવટ ચાલતો હોય

એ તમામ કામોની તટસ્થ તપાસ કરાવવા માટે રાજ્ય કક્ષાની એસઆઈટી બનાવવાની માગણી કરીએ છીએ સાથે સાથે તેવી પણ રજૂઆત મળી છે કે આ જે એજન્સીઓ સામે ફરિયાદ થઈ છે એ એજન્સીઓના સરકાર પાસે હજુ પણ દોઢસો કરોડ રૂપિયાના લેવા માટેના બિલો અત્યારે ચૂકવણા કક્ષાએ છે જ્યાં સુધી તપાસ પૂરી ના થાય ત્યાં સુધી એવી કોઈ પણ એજન્સીના પૈસા ચૂકવવામાં ના આવે અન્યથા જે મેળાપી વાળા લોકો છે કૌભાંડ છે એ પૈસા લઈને જતા રહેશે અને ત્યાર પછી તપાસના નાટકો થશે સરકારની ગંભીરતાનો અભાવ તો સ્પષ્ટ રીતે દેખાય છે કે જે બી એમ પટેલ ત્યાંના નિયામક હતા જેના નામથી એફઆઈઆર કરવામાં આવી એફઆઈઆર કરે છે અને બીજી બાજુ એમની બદલી થઈ જાય છે જે તાલુકામાં ટીડીઓ છે જે તટસ્થતાથી તપાસ કરવા માંગતા હતા એ ટીડીઓની પણ બદલી થઈ જાય છે તેનો સ્પષ્ટ મતલબ છે કે સરકાર કાં તો મંત્રીના પરિવારજનોને બચાવવા માગે છે કૌભાંડીઓને બચાવવા માગે છે કાં તો એમના જે કૌભાંડી મળકીયાઓ છે એમના વધારે નામ બહાર ના આવી જાય એના માટેનો પ્રયત્ન થઈ રહ્યો છે તપાસને દબાવવામાં આવી રહી છે સરકાર પાસે એસઆઈટી ની પણ માંગણી કરીએ છીએ મારી તો સરકારને અને મંત્રી મંત્રીશ્રીને પણ વિનંતી છે કે જે મંત્રી શ્રી સામે સામે એમના પરિવારના સભ્યો એફઆઈઆર નોંધાઈ હોય એમણે પોતાના પદ પર એક દિવસ પણ રહેવાનો અધિકાર નથી એમણે પોતાની નૈતિક જવાબદારી સ્વીકારીને કહેવું જોઈએ કે આ તપાસ થાય અને અમે નિર્દોષ સાબિત ના થઈએ ત્યાં સુધી હું મારા પદ પરથી રાજીનામું આપું છું આવી છે નૈતિકતા ગંગાજળની વાતો કરે સરકારમાં અમે ભ્રષ્ટાચારીઓ પર પગલા લઈએ છીએ એવા મુખ્યમંત્રી શ્રી દાવા કરે ને વાહવાઈ મેળવે પણ જ્યારે પોતાના જ મંત્રી મંડળના એક મંત્રી પર એના પરિવારના લોકો પર આટલા મોટા આક્ષેપ લાગતા હોય એફઆઈઆર થતી હોય તો રાજ્ય સરકારની કે મુખ્યમંત્રીશ્રીની એવી નૈતિક કિંમત છે ખરી કે પોતાના મંત્રીને કે રાજીનામું આપો તો તટસ્થ તપાસ થાય સરકારમાં નૈતિક કિંમત હોય તો મંત્રીશ્રીનું રાજીનામું માગે અને મંત્રીમાં નૈતિક કિંમત હોય તો તપાસ થાય ને નિર્દોષ પુરવાર ના થાય ત્યાં સુધી પોતાના પદ પરથી રાજીનામું આપે એવી આ ગુજરાતના લોકોની અપેક્ષા છે ને એવી માગણી પણ કરીએ છીએ